નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં હજારો હીરા ઉદ્યોગ સાથે જોડાયેલા રત્ન કલાકારો હાલ બેરોજગારીનો સામનો કરી રહ્યા છે. આવા સંજોગોમાં તેમના બાળકોના ભવિષ્ય માટે રાજ્ય સરકારે જાહેર કરેલા શિક્ષણ પેકેટમાં પૂરતો લાભ ન મળતું હોવાનું સુરત ડાયમંડ વર્કર યુનિયને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખ્યો છે અને શૈક્ષણિક સહાય યોજના બદલવાની માંગણી કરી છે. રાજ્ય સરકારે હાલ 13,500 રૂપિયા સુધીની શૈક્ષણિક સહાય જાહેર કરી છે, જે પૂરતી નથી. બાળકોના શિક્ષણ માટે આર્થિક ટેકો પૂરતો મળી રહે એ માટે સંપૂર્ણ ફી સરકાર ભરે એવી માંગણી થઈ રહી છે. જોકે યુનિયને પત્રમાં સ્પષ્ટ કર્યું છે કે હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાનું ઉલ્લંઘન થાય છે, રત્ન કલાકારના હકોનું રક્ષણ નથી થતું. આટલું જ નહીં, યુનિયને એવું પણ જણાવ્યું કે રત્ન કલાકાર માટે જે પુરાવા મંગાવાયા છે એ જમા કરાવવા અઘરા છે. ઘણા કલાકારો પાસે તો નોકરીના સત્તાવાર દસ્તાવેજો પણ નથી. તેઓ અસંગઠિત રીતે નાનકડા કારખાનામાં કામ કરે છે. આ માટે પુરાવા રજૂ કરવાના માપદંડોમાં છૂટછાટ આપવામાં આવે એવું યુનિયને જણાવ્યું છે. જોકે રત્ન કલાકારોના રાજ્ય સ્તર પર સર્વે થવો જોઈએ અને એના આધારે યોગ્ય રીતે સહાય આપવી જોઈએ.
મારું નામ છે ભાવેશ ટાંક, diamond worker union vice president. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. 31/3/2024 પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજીસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને 30થી 50% રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.